અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ગુજરાત પ્રદેશની આ પ્રેસ વાર્તામાં આપ સૌ મીડિયા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ આ પ્રેસ વાર્તામાં આપણી વચ્ચે ઉપસ્થિત અમારા મુખ્ય નેતૃત્વકર્તા સમર્થભાઈ ભટ્ટ, કે જેઓ હાલ ગુજરાત પ્રદેશ મંત્રી ABVP જેવી જવાબદારી વહન કરી રહ્યા છે. તેમની જમણી બાજુએ બેન નેહલબેન, જેઓ મૂળ પોરબંદરથી છે અને હાલ ગુજરાત પ્રદેશ સહમંત્રી તરીકેની જવાબદારી વહન કરી રહ્યા છે. સાથે જ ભરતભાઈ પ્રજાપતિ, જેઓ હાલ કર્ણાવતી મહાનગરના મંત્રી તરીકેની જવાબદારી વહન કરી રહ્યા છે. મારું નામ મિત ભાવસાર, પ્રદેશ મીડિયા સંયોજક અને રાષ્ટ્રીય કારોબારી સદસ્ય એવી જવાબદારી. આજે આ પ્રેસ વાર્તા કરવાનું મુખ્ય કારણ કે ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા હાલમાં જ ગુજરાત કોમન એડમિશન સર્વિસીસ નામનું એક પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું છે, જે એક સેન્ટ્રલાઇઝ અને એક કેન્દ્રીય એડમિશન પ્રક્રિયા ચલાવવાની માંગ એ વિદ્યાર્થી પરિષદની ઘણા વર્ષોથી હતી. તો એ બાબતે ગુજરાત સરકાર દ્વારા આ એક પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું છે, જેમાં કેટલીક સારી બાબતો તો કેટલીક વિસંગતતાઓ તો કેટલું કન્ફ્યુઝન, અસમંજસ એ સામે આવ્યા છે. આની વધુ માહિતી મૂકવા માટે હું અમારા પ્રદેશ મંત્રી શ્રી સમર્થભાઈ ભટ્ટને આગ્રહ કરું છું.
આપ સૌ મીડિયા મિત્રોનો પણ હું આભાર માનું છું. જે પ્રકારે વિદ્યાર્થી પરિષદની જે લડત આજની નહીં, પરંતુ વર્ષ 2018થી જે લડત વિદ્યાર્થી પરિષદ ગુજરાત આખામાં લડે છે, જે યુનિવર્સિટીઓમાં કઈ પ્રકારે ઓફલાઈન એડમિશન થકી પ્રાઇવેટ કોલેજો, સેલ્ફ ફાઇનાન્સ કોલેજો, અફિલિએટેડ કોલેજોને ફાયદા કરાવવાના ષડયંત્રો ખૂબ મોટા ચાલી રહ્યા હતા, તેની વિરુદ્ધ કઈ પ્રકારે આખું એ શિક્ષણ જગત એક થઈને આવી એક એડમિશન પ્રોસેસ કરે એ વિદ્યાર્થી પરિષદની માંગ રહી છે. અમારા સ્થાપના દિવસના દિવસે પણ, 9 જુલાઈ 2019ના દિવસે પણ ગુજરાત યુનિવર્સિટીના એ મુખ્ય ટાવરમાં વિદ્યાર્થી પરિષદનું એ આંદોલન કેન્દ્રીય પ્રવેશ પ્રક્રિયા માટે ચાલુ હતું. જે GCAS portal છે એ ગુજરાતના શિક્ષણ જગત માટે મને લાગે છે ખૂબ દૂરદર્શી નિર્ણય છે, પરંતુ આ નિર્ણયમાં ખૂબ કાચું કપાયું હોય તેવું પણ લાગે છે. આ નિર્ણય માટે પૂરતી ચર્ચા શિક્ષણ જગતના તમામ જેને ભાગીદારો કહીએ, સ્ટેક હોલ્ડર્સ કહીએ, તેમની સાથે થયેલ નથી તેવું જણાય છે. GCAS portal આવતીકાલથી લાઈવ થવા જઈ રહ્યું છે. આ પબ્લિક યુનિવર્સિટીઝમાં પ્રવેશ માટે એક પોર્ટલ થકી આ પ્રવેશ મળે તેવો એક ખૂબ સારો પ્રયાસ તો થવા જઈ રહ્યો છે, પરંતુ વિદ્યાર્થીઓને ક્યારે, ક્યાં, આજ દિવસ સુધી નથી. યુનિવર્સિટીઓ એડમિશન કરશે, શિક્ષણ વિભાગ એડમિશન કરશે, તેની પણ સ્પષ્ટતા વિદ્યાર્થીઓ વચ્ચે નથી. એક ખૂબ સારી સિસ્ટમ એ ઊભી કરવા જવાનો પ્રયાસ છે, પરંતુ આ સિસ્ટમ જ્યારે પહેલીવાર, આ સર્વિસ જ્યારે પહેલીવાર આખા રાજ્યભરમાં લાવી થવા જઈ રહી છે, ત્યારે આમના હેલ્પ સેન્ટરો, પરિપત્રમાં તો એ હેલ્પ સેન્ટરો છે, પરંતુ એ નસવાડીના, છોટાઉદેપુરના નસવાડીના વિદ્યાર્થી કઈ જગ્યાએ જઈને પોતાના પ્રશ્ન રજૂ કરે તેની કોઈ પણ માહિતી નથી. ડાંગના ચીખલીના વિદ્યાર્થી કઈ જગ્યાએ પોતાની વાત રજૂ કરે, કઈ મૂંઝવણ છે તો એ રજૂ કરે, તેની કોઈ માહિતી નથી. કચ્છના નારાયણ સરોવરમાં, અબડાસામાં વિદ્યાર્થીને કોઈ પ્રશ્ન છે તો એ કઈ જગ્યાએ એને રજૂ કરે તેની કોઈ માહિતી નથી. એટલે વિદ્યાર્થી પરિષદની સ્પષ્ટ માંગ છે કે આ જે કોઈ પણ પ્રક્રિયા છે તેના માટે જે વિશ્વવિદ્યાલયો છે તેમાં હેલ્પ સેન્ટર ખોલવામાં આવે. હેલ્પ સેન્ટર હોય, તેમના નોડલ અધિકારી હોય, નોડલ ઓફિસર હોય અને હેલ્પલાઇન નંબર પણ વિભાગ સહ એ જાહેર કરવામાં આવે. બીજી એક બહુ મોટી જે વિસંગતતા આપણને સૌને ધ્યાનમાં આવે છે, યુજીના વિદ્યાર્થીઓની વાત આમાં થઈ છે, પરંતુ પીજીના વિદ્યાર્થી, પોસ્ટ ગ્રેજ્યુએટના વિદ્યાર્થીઓ જે અત્યારે ઓલરેડી યુજી કરી રહ્યા છે, તેમને અનુસ્નાતકના અભ્યાસ માટે તેમનું પોર્ટલ ક્યારે ખુલશે, તેમની પ્રક્રિયા ક્યારે થશે, તેમની ફીસ કેટલી રહેશે, તેમની તારીખો કઈ રહેશે, એ વિશે કોઈ પણ માહિતી આજે પોર્ટલ પર અવેલેબલ નથી. પીજી કરવા ઈચ્છુક, માસ્ટર્સ કરવા ઈચ્છુક બહુ મોટો વર્ગ એ ગુજરાતમાં છે. પીએચડી કરવા ઈચ્છુક બહુ મોટો વર્ગ ગુજરાતમાં છે. આ વિદ્યાર્થીઓ સાથે એમને ક્યારે તેમનો જવાબ મળશે એ પણ એક ખૂબ મોટો પ્રશ્ન આજે મને લાગે છે આપણા સૌ સમક્ષ છે. બીજો ખૂબ મોટો પ્રશ્ન કે ઓટોનોમસ કોલેજીસ, આ ઓટોનોમસ કોલેજીસના એડમિશન કેવી રીતે થશે, એના પર કોઈ પણ પ્રકારની ચોખવટ આ પરિપત્રમાં નથી. આ જે પોર્ટલ છે એના ઉપર વિદ્યાર્થી પરિષદની માંગ છે કે જે તે કોલેજોની સીટ મેટ્રિક્સ, એ સીટ મેટ્રિક્સ મૂકવામાં આવે, એ સીટ મેટ્રિક્સ સાથે મેરિટ કેટલું છે એ પણ મૂકવામાં આવે. આજે વિદ્યાર્થીઓ પાસે જનરલની સીટ કેટલી છે, એસટી, એસટી, ઓબીસી એ સીટો કેટલી છે એ પણ મૂકવામાં આવે અને એડમિશન લે ત્યારે પણ એને ખબર પડે. એ વિદ્યાર્થી પરિષદની માંગ છે. બીજી મુખ્ય માંગ એ છે કે 15 દિવસના સમયગાળામાં પરિપત્રમાં એવું સૂચવેલ છે કે બોર્ડના પરિણામના 2 અઠવાડિયામાં આ વિદ્યાર્થીઓએ રજીસ્ટ્રેશન કરવાનું રહેશે.
પરંતુ આખા ગુજરાતના બધા વિદ્યાર્થીઓ આ 3 અઠવાડિયામાં રજીસ્ટ્રેશન કરી શકશે કે કેમ, એ પણ ખૂબ મોટો પ્રશ્ન છે. આ રજીસ્ટ્રેશન નથી વંચિત રહી ગયેલા વિદ્યાર્થીઓ સાથે શું થશે, એમના માટે કઈ જુદી પ્રોસેસ છે અથવા તો બીજું રાઉન્ડ ક્યારે રિલીઝ થશે, એ પણ સ્પષ્ટતા આ પોર્ટલમાં નથી કે અથવા તો પરિપત્રમાં નથી. બીજો ખૂબ મોટો પ્રશ્ન એ છે કે કોઈ વિદ્યાર્થી કદાચ 12મામાં ફેલ થયો, એના માટેની જોગવાઈ તો છે, પરંતુ ગ્રીવેન્સ સેલ, કોઈને મેરિટ ઓછું છે, વધારે છે, એવું કોઈ ગ્રીવેન્સ છે તો એ ગ્રીવેન્સ સેલ કયું છે, શિક્ષણ કયો નોડલ ઓફિસર છે, કયા નોડલ ઓફિસર સાથે વાત કરવાથી એ પ્રશ્ન સુલઝાવી શકાય, એની કોઈ પણ પ્રકારની સ્પષ્ટતા આજના પરિપત્રમાં કે પોર્ટલમાં નથી. ત્યારબાદનો એક મુખ્ય પ્રશ્ન એ છે કે જ્યારે લોકસભાનું ચૂંટણીનું પર્વ, એ ઘોષણા પણ ઇલેક્શન કમિશને કરી છે, બધી કચેરીઓ, બધી જ સરકારી કચેરીઓ જ્યારે આ પ્રક્રિયામાં, ચૂંટણી પ્રક્રિયામાં સંડોવાયેલ છે, ત્યારે એના કાર્યમાં વ્યસ્ત છે, ત્યારે વિદ્યાર્થીઓને જે EWS certificate છે, જાતિગત આધારનું સર્ટિફિકેટ છે, ડોમિસાઇલ સર્ટિફિકેટ છે, સરકાર એવું કહે છે કે જૂન પહેલા એડમિશન પતાવવું છે, પરંતુ આ સર્ટિફિકેટો જ EWS સેક્શનનું સર્ટિફિકેટ નહીં મળે તો એ વિદ્યાર્થી સાથે અન્યાય થશે, એ સ્પષ્ટ છે. આજે કચેરીઓમાં એના માટે એક વિવિધ જુદો વિભાગ ઊભો કરવામાં આવે અથવા તો વિદ્યાર્થીઓને એ જે સર્ટિફિકેટ માંગે છે તે સુવ્યવસ્થિત રીતે પહોંચાડી શકે તેવી એક વ્યવસ્થા સરકાર દ્વારા ઊભા કરવામાં આવે, કારણ કે જૂન પહેલા આ ઇલેક્શનનું પરિણામ આવશે એ પહેલા જ આ જે પ્રકારનો પરિપત્ર છે, આ પ્રક્રિયા પૂર્ણ કરવાની છે, તો આ પ્રક્રિયામાં એ અડચણરૂપ ના રહે એવો પ્રયાસ પણ સરકાર દ્વારા કરવામાં આવે, તે ખૂબ મોટી માંગ આજે સમયમાં દર્શાવી રહી છે. આ બધા જ વિષયોને લઈને મેં કહ્યું એમ સમસ્યા તો ઘણી બધી છે, પરંતુ આ દૂરગામી નિર્ણય છે. આખા એ શિક્ષણ જગતને એક થઈને આમાં કાર્ય કરવાની આવશ્યકતા છે. ત્યારે એક જાગૃત વિદ્યાર્થી સંગઠન તરીકે, જવાબદાર વિદ્યાર્થી સંગઠન તરીકે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આખા ગુજરાતમાં તમામ જિલ્લાઓ ઉપર આના હેલ્પ સેન્ટરો ચાલુ કરશે. વિદ્યાર્થીઓને ફોર્મ ભરવું હોય તો તેને નિઃશુલ્ક ફોર્મ કેવી રીતે ભરી શકે તેના માટેના પ્રયાસો ABVP કરશે. હેલ્પલાઇન નંબર જિલ્લા સહ વિદ્યાર્થી પરિષદ આગામી સમયમાં ઘોષણા કરવા જઈ રહ્યું છે. આ તમામ જિલ્લા હેલ્પલાઇન નંબરો ઉપર વિદ્યાર્થી ગમે ત્યારે ફોન કરશે તેમને અમે જવાબ આપી એમને મદદરૂપ કેવી રીતે થઈ શકીએ તેના પ્રયાસો કરશું. વિદ્યાર્થી પરિષદ એ ઇન્સ્ટાગ્રામના માધ્યમથી પણ આજે GCAS updates એવા યુઝર નેમથી આ પોર્ટલ વિશે, આ પરિપત્ર વિશે, આ પ્રવેશ પ્રક્રિયા વિશે કંઈ કંઈ જે પણ અપડેટ છે એ ઇન્સ્ટાગ્રામ ઉપર મૂકતું રહેશે. તેવો પણ એક પ્રયાસ વિદ્યાર્થી પરિષદ કરવા જઈ રહ્યું છે. આવા વિવિધ પ્રયાસો ABVP કરે છે અને આવનારા સમયમાં કરશે. વિવિધ કાર્યક્રમો પણ વિદ્યાર્થીઓને જાગૃતતા માટે તેમને મદદરૂપ થઈ શકે તેવા કાર્યક્રમો પણ, મોટી સંખ્યાના કાર્યક્રમો એ ABVP કરવા જઈ રહ્યું છે. પરંતુ આ 5 માંગો વિદ્યાર્થી પરિષદ આવનારા સમયમાં સરકાર સાથે પણ ચર્ચામાં છે, સરકારના અધિકારીઓ સાથે પણ ચર્ચામાં છે. આ માંગોમાં કઈ પ્રકારે વિદ્યાર્થીઓને મદદ થઈ શકે, તેમને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ના પડે તેના માટેના પ્રયાસો એ બ્રિજ બનીને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ કરવા જઈ રહ્યું છે. એનો સમય જિલ્લા અનુસારની જિલ્લાની જે પણ કોઈ વ્યવસ્થા હશે એ પ્રમાણે નક્કી કરશું, પરંતુ યુનિવર્સિટીની નજીક અથવા તો જિલ્લા કેન્દ્ર જેમ કે જુનાગઢ છે, તો જુનાગઢમાં યુનિવર્સિટી એ 10 કિલોમીટર દૂર છે, પરંતુ એસટી બસ સ્ટેન્ડ છે એના મુખ્ય વિસ્તારમાં આ પ્રકારનું એક હેલ્પ સેન્ટર ચાલુ કરી અને એનો પ્રચાર પ્રસાર પણ થઈ. હું આપ સૌને પણ આહવાન કરું છું કે વિદ્યાર્થીઓના પ્રશ્નને અને વિદ્યાર્થીઓને મદદરૂપ થઈ શકીએ તેના માટે આ હેલ્પ સેન્ટરોની વાત પણ એના આવનારા સમયમાં હેલ્પ સેન્ટરોના એડ્રેસ પણ, આ હેલ્પલાઇન નંબરો પણ હું આપને આપના માધ્યમથી વિદ્યાર્થી જગત સુધી પહોંચે તેવી એક અમારા સૌની વિનંતી પણ છે. અને સમય તો વિદ્યાર્થી જ્યારે પણ કાળી રાત્રે પણ વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાને ફોન કરશે હેલ્પલાઇન નંબર ઉપર, તેની જે મુશ્કેલી છે, તેની સમસ્યા છે, તેને નિરાકરણ સુધી પહોંચવાનો પ્રયાસ ABVPનો કાર્યકર્તા કરતો આવ્યો છે અને કરતો આવશે. હેલ્પ સેન્ટરો બધા જ જિલ્લા કેન્દ્રો ઉપર ચાલુ થાય તેવો પરિષદનો પ્લાન છે, પરિષદની યોજના પણ છે, એની વિવિધ બેઠકો પણ, સંગઠનાત્મક બેઠકો જે હોય છે તે પણ ABVPએ કરી છે. અને તમામ જિલ્લા કેન્દ્રો ઉપર એમને ફોર્મ ભરવાથી લઈને આ જે મેં કહ્યું એ જાતિના આધાર છે, EWSના આધાર છે, એ બધા આધારોમાં પણ મદદરૂપ થઈ શકે, એમને ગાઈડ બની શકે તેવા પ્રયાસો એક જવાબદાર સંગઠન તરીકે અમે કરવાના છે.
અચ્છા, જે પ્રશ્નો છે એના મામલે સરકાર કોઈ કરવા હોય શું જવાબ આપો છો?
આવતીકાલે વિદ્યાર્થી પરિષદનું એક ડેલિગેશન પ્રદેશ મંત્રી, પ્રદેશ સહમંત્રીની નેતૃત્વમાં એ મુકેશ રાવજીને મળવા જઈ રહ્યું છે. મુકેશ કુમાર જે મુખ્ય શિક્ષણ અધિકારી છે. આવતીકાલે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદનું ગુજરાત પ્રદેશનું એક ડેલિગેશન મુકેશ કુમારજી જે ચીફ સેક્રેટરી છે તેમને આ વિવિધ પ્રશ્નો મેં જે આપની સમક્ષ મૂક્યા છે એ એમની સાથે ચર્ચા કરી આમાં કેવી રીતે વિદ્યાર્થીઓને ફાયદો થઈ શકે અને વિદ્યાર્થી પરિષદ પણ કેવી રીતે સરકારને જ્યાં કોઈ પણ પ્રકારની જરૂર હોય ત્યાં કઈ પ્રકારે વિદ્યાર્થીઓની સુવિધા માટે ઉપલબ્ધ રહી શકે તે પ્રયાસ વિદ્યાર્થી પરિષદ આવતીકાલે મળી ગાંધીનગર ખાતે કરવાનો છે.
સમર્થ ભટ્ટ, પ્રદેશ મંત્રી, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ, ગુજરાત પ્રદેશ. આવતીકાલથી 1 એપ્રિલના રોજથી ગુજરાત કોમન એડમિશન સર્વિસીસ નામનું પોર્ટલ જે ગુજરાત સરકાર દ્વારા ચાલુ કરવામાં આવી રહ્યું છે, એ મને લાગે છે શિક્ષણ જગત માટે એક દૂરગામી નિર્ણય છે. પરંતુ આમાં ઘણી વિસંગતતાઓના લીધે એક વિદ્યાર્થીઓમાં અસમંજસ પણ છે, મૂંઝવણમાં પણ છે. જે વિવિધ પ્રશ્નો એવા છે કે જે હેલ્પ સેન્ટરો છે એમનો પરિપત્ર તો થયો છે, પરંતુ આ હેલ્પ સેન્ટરો આજે કોઈ પણ જગ્યાએ સક્રિય નથી અથવા તો સક્રિય છે તો તેમનો પૂરતો પ્રચાર પ્રસાર સરકાર દ્વારા કરવામાં નથી આવ્યો. આ આખા એ પોર્ટલને લઈને કઈ પ્રકારની પ્રોસેસ રહેશે, કઈ પ્રકારના એમાં પ્રોવિઝન્સ રહેશે, એના માટેની જાહેર કાર્યક્રમો અથવા તો એક પ્રચાર પ્રસારના કાર્યક્રમો એ શિક્ષણ વિભાગ દ્વારા કરવામાં આવ્યા નથી. આ નોડલ ઓફિસર્સની જે નિમણૂકની વાત છે તેમાં પણ વિદ્યાર્થીઓને કોઈ પણ પ્રકારની મૂંઝવણ હોય, તેમને અસમંજસમાં હોય તો તે કોઈ અધિકારી સાથે વાત કરી શકે તેવી વ્યવસ્થા આજના સમયમાં જણાતી નથી. અમુક બે ચાર યુનિવર્સિટીને બાદ કરતા કોઈ પણ યુનિવર્સિટીમાં આજે નોડલ ઓફિસર્સની નિમણૂક થયેલ નથી. એ ત્વરિતપણે આ નિમણૂક કરી વિદ્યાર્થીઓની અસમંજસતા દૂર થાય તેવો પણ એક વિદ્યાર્થી પરિષદની માંગ છે. અને જે ઇન્ટેકનો સવાલ છે, કઈ કોલેજમાં કેટલી ઇન્ટેક છે, કેટલું મેરિટ છે, તેમની પણ કોઈ પણ પ્રકારની સ્પષ્ટતા નથી. વિદ્યાર્થી પરિષદની માંગ છે કે સીટ મેટ્રિક્સ એ પોર્ટલ ઉપર મૂકવામાં આવે અને જે રાઉન્ડ કેટલા લેવામાં આવશે, આજે યુજીનો વિદ્યાર્થી, યુજી માટે પ્રવેશ ઈચ્છુક વિદ્યાર્થી એ કેટલા રાઉન્ડ મળશે, તેમને કેટલી તકો મળશે, એની કોઈ સ્પષ્ટતા નથી. પીજીના વિદ્યાર્થીઓ એમની પ્રક્રિયા ક્યારે ચાલુ થશે, પીજીના વિદ્યાર્થીઓના એડમિશન્સ ક્યારે ચાલુ થશે, તેમની પણ કોઈ સ્પષ્ટતા નથી. એ ખૂબ મોટા પ્રશ્નોને લઈને વિદ્યાર્થી પરિષદનું એક ડેલિગેશન આવતીકાલે પણ મુકેશ કુમાર જે ચીફ સેક્રેટરી સાહેબ છે તેમને, શિક્ષણ વિભાગના ચીફ સેક્રેટરીને મળી અને આ પ્રશ્નોને અવગત કરાવશે. આવનારા સમયમાં વિદ્યાર્થી પરિષદ પણ આ પ્રશ્નોમાં કેવી રીતે સમાધાન રૂપી કરી શકે એના પ્રયાસો કરશે. જિલ્લા કેન્દ્રો સુધી તમામ જિલ્લામાં હેલ્પ સેન્ટર, તમામ જિલ્લાની હેલ્પલાઇન આવા અને ઇન્સ્ટાગ્રામ હેન્ડલ એ પણ બનાવવાના પ્રયાસો વિદ્યાર્થી પરિષદ કરશે.
સમર્થ, જ્યારે આ વાત કરવામાં આવી કે આ પ્રકારની એક પ્રક્રિયા તેઓ લઈને
મેં કહ્યું એમ આ ખૂબ જ દૂરગામી નિર્ણય છે, એમાં કોઈ શંકા નથી. GCAS એ વિદ્યાર્થીના અને તમામ શિક્ષણ જગતના સ્ટેક હોલ્ડર્સના ખૂબ મહત્વનો વિષય છે, પરંતુ એમાં સ્ટેક હોલ્ડર્સ સાથે ચર્ચા થઈ હોય, યુનિવર્સિટીના આટલા તજજ્ઞ વીસીઓ, આટલા શિક્ષણના ખૂબ જાણકાર વ્યક્તિઓ આજે ગુજરાત પાસે છે, ત્યારે એમની સાથે કેટલી ચર્ચા થઈ છે મને લાગતું નથી. આજે કોઈ એક એસી ચેમ્બરમાં બેસીને, આપ સૌ જાણકાર જ છો, એ એસી ચેમ્બરથી કઈ પ્રકારે આખું શિક્ષણ વિભાગ ચાલે છે એના પણ આપ સૌ જાણકાર છો. એટલે મને લાગે છે આખા એ શિક્ષણ જગત સાથે આમાં ચર્ચા થઈ નથી. અમે તો ઈચ્છીએ છીએ એક વિદ્યાર્થી સંગઠન તરીકે અમને પણ ચર્ચા કરે, કોઈ પણ વિદ્યાર્થી સંગઠન જે કેમ્પસમાં ઉપસ્થિત છે એમના મદદ લઈને એમની પ્રશ્ન શું છે એ જાણીને સરકાર આમાં આગળ કાર્યવાહી કરે અને એ પ્રશ્નોને સોલ્વ કરે એના પ્રયાસો કરે એવું ઈચ્છીએ છીએ.